ગોંડલમાં સામાન્ય વરસાદ પડતા ભગવતપુરા મેઇન રોડ પર આવેલા નદી કાંઠેની આશરે એકથી દોઢ કિલોમીટર દિવાલ જમીનદોસ્ત થઈ જતા પાલિકા તંત્રના પ્રમુખ, ચીફ ઓફિસર, પાલિકાના બાંધકામના ચેરમેન સહિતના અધિકારીઓ, સદસ્યો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આશરે પંચોતેર લાખના ખર્ચે આ દિવાલ બનાવવામાં આવી હતી. જ્યારે આ દિવાલનું કામકાજ ચાલુ હતું ત્યારે ચાર નંબર વોર્ડના સદસ્યએ આ કામમાં ભ્રષ્ટાચાર થયાનો પણ આક્ષેપ કર્યો હતો.
આ હાલમાં જે અ, ધોધમાર વરસાદમાં જે અ, નદીનું કામ ચાલી રહ્યું હતું, કયા કારણસર પડ્યું અને કોન્ટ્રાક્ટર કોણ કોણ હતા?
આ પહેલેથી જર્જરિત દિવાલ થઈ ગઈ હતી. રાજાશાહી વખતના જૂના ઘણા વર્ષો હતા દિવાલ, સો વર્ષ ઉપરની ઉંમર થઈ ગઈ આ દિવાલની, એટલે જર્જરિત થઈ ગઈ હતી. એનું કામ રિનોવેશન કામ ચાલતું હતું અને આ પેલા વરસાદે ધરાશયી થઈ ગઈ.
આ દિવાલનું કેટલા લાખ રૂપિયાનું કામનો ટેન્ડર હતું?
સિત્તેર થી પિચોતેર લાખ રૂપિયાના ખર્ચે કામ.
કો- કોન્ટ્રાક્ટર કોણ હતા?
કોન્ટ્રાક્ટર નગરપાલિકામાં ગોકુલ સિમેન્ટનું કામ હતું.
એટલે અ, નીચેથી હતું કે ઉપરથી?
ઉપલી દિવાલ આરસીસી જે ઉપરની દિવાલ હોઈ ગઈ હતી ને એને કરી અને દિવાલ પાછલી દિવાલમાં પ્લાસ્ટર મારવાનું કામ ચાલુ હતું.
એટલે બહારની સાઈડ આની પહેલા પણ કંઈક ધ- ધરાશય થઈ હતી?
આની પહેલા થઈ ગઈ હતી આરસીસી, એ દિવાલ નથી પડી. અત્યારે કામ આ નવું ચાલુ હતું એ પડી ગયું.
એટલે હાલમાં શું કાર્યવાહી કરવામાં આવશે, જે તમારે અત્યારે વોર્ડ નંબર ચાર ના સદસ્ય છો?
તાત્કાલિક આને ઊભી કરવા આરસીસી દિવાલ પહેલેથી પાયેથી ઉપાડવાની અમે રજૂઆત કરી દીધી. ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી અને નગરપાલિકાના પ્રમુખને રજૂઆત કરી, ચીફ ઓફિસરશ્રીને.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.